તો નસવાડીમાં ટ્રાન્સપોર્ટેશન સુવિધાના 26 રૂટ બંધ થયા છે. આદિવાસી વિદ્યાર્થીઓ પગપાળા શાળાએ જવા માટે મજબૂર થયા છે, ત્યારે 1000થી પણ વધુ વિદ્યાર્થીઓની પગપાળા સફર જોવા મળી રહી છે. ગામડાઓમાં ટેક્સી પાસિંગના વાહનો ન મળતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. ખાનગી શાળાઓના વાહનો બેખોફ ચાલી રહ્યા છે, ત્યારે સરકારી શાળાના વાહનોના નિયમો અલગ છે. તંત્રએ નિયમોમાં બાંધછોડ ન કરતા વિદ્યાર્થીઓને અત્યારે હાલ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
નસવાડી તાલુકાની અંદર ટેક્સી પાર્સિંગ ન હોવાને કારણે એક મહિના પૂરતી મંજૂરી આપેલી, એમાં 28 જેટલા રૂટ ચાલુ હતા. હવે ટેક્સી પાર્સિંગનો વગરની ગાડીઓને એક મહિના પૂરતી જ મંજૂરી મળેલ હોવાથી હાલ હવે બે રૂટ ચાલુ છે, એમાં પાચંબા અને વંકલા, અને એટલા જ બાળકો લાભ લે છે અને બાકીના જે બાળકો જે છે એ હવે ટ્રાન્સપોર્ટેશનનો લાભ લઈ શકતા નથી. આજથી 26 રૂટ બંધ થઈ ગયા.